ગુજરાતી કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અને ગુજરાતી ખબરો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. એવા લોકગાયક જિગ્નેશ બારોટને તમે બધા જાણો જ છો મિત્રો. અને મિત્રો, તમને બધાને ખબર છે કે જિગ્નેશ બારોટના દરેક સોંગ ગુજરાતની અંદર સુપરહિટ જતા હોય છે અને મિત્રો, તેમના સોંગમાં મિત્રો લાખો અને મિલિયનમાં વ્યૂઝ આવતા હોય છે. તો મિત્રો, જિગ્નેશ બારોટ છે મિત્રો, તેમના આશિકો ચાહક માટે અવારનવાર સોંગ લઈને આવતા હોય છે અને બેવફાના પણ મિત્રો આ સોંગ છે મિત્રો કોનુડાનું સોંગ છે. અને મિત્રો, પહેલીવાર મિત્રો રેશમાબેન ઠાકોર અને જિગ્નેશ બારોટ મિત્રો એક સાથે સોંગ લઈને આવી રહ્યા છે. તમે મિત્રો રેશમાબેન ઠાકોરને પણ તમે જાણતા જ હશો મિત્રો, તેમના સોંગ પણ મિત્રો ગુજરાતની અંદર સુપરહિટ જતા હોય છે. તો મિત્રો, પહેલીવાર એક સાથે જિગ્નેશ બારોટ અને રેશમા ઠાકોર છે સોંગ લઈને આવી રહ્યા છે. મિત્રો, આ સોંગ છે મિત્રો, તેનું ટાઇટલ છે મિત્રો હું પણ કોનુડો રમવા જાઉં મિત્રો તેવું ટાઇટલ છે. તમે પોસ્ટર જોઈ રહ્યા છો. અને મિત્રો, રેશમાબેન ઠાકોર અને મિત્રો જિગ્નેશ બારોટ મિત્રો કંઈક નવા અંદાજમાં આ સોંગ લઈને આવી રહ્યા છે. તો મિત્રો, તમને ટૂંક સમયની અંદર મિત્રો આ સોંગ જોવા મળી જશે. એકતા યુટ્યુબ ચેનલ છે મિત્રો, એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલ, તેમાંથી તમને આ જોવા મળી જશે મિત્રો. તેમાંથી રિલીઝ થવાનું છે ટૂંક જ સમયની અંદર. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા. ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો આ વિડીયો જોવા માટે. તો મિત્રો, આજના વિડીયો બસ.